નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Khedut Samachar ચેનલમાં. આજના આ વિડીયોમાં હવામાન વિભાગ દ્વારા બંગાળની ખાડીમાં બનેલી સિસ્ટમથી કેવો અને ક્યાં ક્યાં વિસ્તારોમાં અતિભારે વરસાદ પડશે, સાથે 11થી 17 તારીખમાં ભારે વરસાદનો મોટો રાઉન્ડ આવશે તેવી આગાહી અંબાલાલ પટેલ દ્વારા કરવામાં આવી છે. તો આ તમામ માહિતી વિશે આજના આ વિડીયોમાં વાત કરીશું. તે પહેલાં વિડીયોને લાઇક અને ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. રાજ્યના મોટાભાગના વિસ્તારોમાં વરસાદે વિરામ લીધો છે, ત્યારે બંગાળની ખાડીમાં સિસ્ટમ સર્જાતા 12 સપ્ટેમ્બરથી વાતાવરણમાં પલટાના યોગ જણાઈ રહ્યા છે. ઉપરાંત 12થી 17 સપ્ટેમ્બર દરમિયાન રાજ્યમાં સાર્વત્રિક વરસાદની શક્યતાઓ સેવાઈ રહી છે. હવામાન નિષ્ણાંતે જણાવ્યું કે 22 સપ્ટેમ્બરથી વધુ એક સિસ્ટમ બનતા 25મી તારીખ સુધી વરસાદી માહોલ રહેવાની સંભાવના છે. રાજ્યમાં આગામી દિવસોમાં ભારે વરસાદ થવાની અંબાલાલ પટેલે આગાહી કરી છે. પૂર્વ ગુજરાતમાં ભારેથી અતિભારે વરસાદની શક્યતાઓ છે. પંચમહાલ, સાબરકાંઠામાં તેમજ સૌરાષ્ટ્રના કેટલાક ભાગોમાં ભારે વરસાદની આગાહી છે. અંબાલાલ પટેલે જણાવ્યું કે 11 સપ્ટેમ્બરથી ભારે વરસાદ વરસી શકે છે, તેમજ 22થી 26 સપ્ટેમ્બર દરમિયાન ભારે વરસાદ થશે. વધુમાં કહ્યું કે વર્તમાનમાં એક ડિપ્રેશન બની રહ્યું છે, જેના કારણે ઓડિશા, બિહાર સહિતના ભાગોમાં ભારેથી અતિભારે વરસાદ થઈ શકે છે. મધ્યપ્રદેશમાં ભારે વરસાદની શક્યતાઓ છે, જેના પગલે નર્મદા નદીમાં પાણીની આવકમાં પણ વધારો થવાની શક્યતાઓ છે. સાથોસાથ પૂર્વ ગુજરાત તેમજ પંચમહાલના ભાગોમાં ભારે વરસાદની આગાહી અંબાલાલ પટેલે કરી છે. ઉપરાંત આ વખતે એક પછી એક સિસ્ટમ બની રહી છે, તેથી આ ચોમાસું અનોખું છે. એક બાદ એક સિસ્ટમ બનતા ચોમાસું ક્યારે વિદાય લેશે તે કહેવું તો અત્યારે કઠિન છે. હજુ પણ રાજ્યમાં ભારે વરસાદ પડી શકે છે. નોંધનીય છે કે વરસાદ બંધ થવાની સાથે તાપમાનનો પારો સતત વધી રહ્યો છે. જો મિત્રો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને જો તમે અમારી ચેનલમાં નવા છો તો નીચે લાલ કલરનું સબસ્ક્રાઈબ બટન આપેલું છે, તેને દબાવીને બાજુમાં રહેલા ઘંટી બટનને પણ દબાવી દેજો.